રામ રામ સીતારામ મિત્રો, આપણે ગયા મહિનાની જેમ પણ વખતે આ પણ દીપિકાને આપણે નાળ લગાવવાની છે. તો જે નાળ બેસાડવાવાળા ઉસ્તાદ ભાઈ ગિરધરભાઈ એ શું શું સામગ્રી રાખ, પ્રથમ આ સ્ટેન્ડ એમને જરૂર પડતી હોય વધારે, એને સાધન સામગ્રી શું શું જરૂરી છે તો આ ચાકુ, પછી આ અતેડો કહેવાય જે નખને બ્લેડ આમ ઘસી નાખે વધારાના હોય, આ કેંચી કે તું યારી, અને આ સાણસી આપણે જે નખ કઈ રીતે કટિંગ કરતા હોય છે, અને આ રબડની હથોડી, આ ખૂબ જ ઉપયોગી છે એમને. અને મેન વસ્તુ આ ચાકુ, જે પાછળથી સાફ સફાઈ મેન આ ચાકુથી થાય. તો ગિરધરભાઈ કઈ રીતે નાલ લગાવે છે, કઈ 2 થી 3 વાર એમનું માપ લેશે. જુઓ, જો હજી બરોબર બેઠી નહીં, બરોબર ને? આ શેપ એનું માપ લે છે, જેટલો ડાબલો હશે એટલું એનું શેપ લેવામાં આવશે. હા બરોબર. હવે જે એનું સેટિંગ કરશે કે જેટલી નાની મોટી હશે તો આ રીતનું, જેટલી ડાબલાની હાઈટ, જેટલી લંબાઈ, એ રીતની નાળ પરફેક્ટ બેહારવાની. એને પરફેક્ટ બેહારશો તો જ એને પૂરેપૂરો શેપ ડાબલાને મળશે. આ રીતના જો આ ગિરધરભાઈ 2 થી 3 વાર આ રીતનું માપ લે છે. હા, બી થોડીક લાંબી પડે છે એટલે થોડી કાપશે, જુઓ વધારે.
City lights shine, but they never show the truths we hide, the things we don't know.
બરોબર.
Concrete jungle beats in the air. Dreams take flight, but beware, beware.
તો મિત્રો આ રીતે આપણે ગરમ નાળ લગાવતા હોય ઘોડાને, ગરમ નાળ લગાવવાથી ખૂબ જ ફાયદા થતા હોય, કોઈ મસા થવાનો પ્રોબ્લેમ હોય એ ઘટી જાય. અને આ રીતે ફિટિંગ કરવાની હોય નાળને, જેથી કરીને પહેલો શેપ ગરમ નાળનો આપવો ખૂબ જ જરૂરી છે. જો આ નાળનો શેપ આપી દીધો ગરમ નાળનો, જેથી કરીને મસા થવાનો પ્રોબ્લેમ ખૂબ ઓછો રહે. આ રીતે ખીલીઓ લગાવવાની હોય નાળ બેસાડવા માટે. તો મિત્રો આપણે દીપિકાને નાળ લાગી ગઈ છે, તો તમને બતાવી દઉં, આ નાળ લાગી ગઈ કમ્પ્લીટ. તો ના લાગી ગઈ એની અંદર કેરોસીન તો અત્યારે ઉપલબ્ધ નહીં, તો ડીઝલ પણ નાખવાનું, જેથી કરીને ખીલી જે લગાવેલી હોય એને અંદર કાટ લાગી જતો હોય, તો કાટ લાગવાથી ઘોડા લંગડા ચાલતા હોય. ઘણી ખરી જગ્યાએ આ ખીલી અંદર જંગ પકડી લે કાટ, તો આપણે ડીઝલ અથવા કેરોસીન જે તમને મળે એ આ રીતના લગાવી દેવાનું અને 2 થી 3 મિનિટ આ રીતે રાખવાનું છે. તો આ ખીલીને જે કાટ લાગે એ જંગ ના પકડે અને ખૂબ સેફટી રહે આપણા ઘોડાને. આવી રીતના 2 થી 3 મિનિટ મિત્રો પકડી રાખજો. પૂરેપૂરી અંદર ઉતરી જાય નાળની અંદર ખીલી પૂરેપૂરી, જે જંગ લાગવાનો પ્રશ્ન છે એ બિલકુલ ઓછો થઈ જાય છે. તો મિત્રો, આ રીતે આપણે પૂરેપૂરું એને ડીઝલથી ખીલીને લગાવી દીધો. તો મિત્રો, આ વીડિયો ગમ્યો હોય તો એક લાઇક કરી દીજો, શેર કરી દીજો અને અમારી ચેનલ ઉપર નવા હોય તો એક સબસ્ક્રાઈબ કરી દીજો. જય હિન્દ, જય ભારત.